પોરબંદર શહેરમાં આજ રોજ ઓપરેશન શિલ્ડ અંતર્ગત બ્લેકઆઉટ કરવામાં આવશે તે અંગેની માહિતી આપવા બેઠક યોજવામાં આવી હતી, જેમાં જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે પોરબંદર શહેર, રાણાવાવ નગરપાલિકા અને કુતિયાણા નગરપાલિકા વિસ્તારમાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત બ્લેકઆઉટ કરવામાં આવશે અને બ્લેકઆઉટ મોકડ્રીલ માટે જરૂરી વ્યવસ્થાઓ અને લોકોમાં જાગૃતતા લાવવા સહિતની કામગીરી કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત આકસ્મિક પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે બ્લેકઆઉટ એટલે કે અંધારપટની મોકડ્રીલ આજે રાત્રે આઠથી સાડા આઠ વાગ્યા સુધી યોજાશે, જેમાં પોરબંદરવાસીઓને સ્વેચ્છાએ પોતાના ઘરની લાઇટ બંધ કરવા વહીવટીતંત્ર તરફથી અપીલ કરાઈ છે. આ બ્લેકઆઉટમાં હોસ્પિટલ સહિતની ઇમરજન્સી સેવાઓને મુક્તિ આપવામાં આવી છે અને નાગરિકોએ કોઈપણ પ્રકારની લાઇટ ચાલુ ન રાખવામાં આવે તે માટે પણ અનુરોધ કરાયો છે. ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલ યોજવાના ઉદ્દેશ્ય કઠિન પરિસ્થિતિમાં જાહેર જનતા કઈ રીતે સરકારને મદદરૂપ થઈ શકે તે સુનિશ્ચિત કરવા માટે સ્થાનિક તંત્ર સાથે સહયોગ સાધવા માટેનો છે. આ મોકડ્રીલથી નાગરિકોને ડર કે ભય અનુભવવાની જરૂર નથી. વધુમાં આ મોકડ્રીલ સમયે સાયરન વાગે તો નાગરિકોએ ગભરાવવું નહીં અને રાત્રે આઠ વાગે સાયરન વાગશે ત્યારે સ્વેચ્છાએ ઘરની લાઇટ બંધ કરવાની રહેશે અને સાડા આઠ કલાકે સાયરન વાગશે ત્યારે લાઇટ ચાલુ કરવાની રહેશે તેવી માહિતી અપાઈ હતી.